નર્મદા પુત્ર સાંવરિયા મહારાજે ભરૂચથી ભક્તો સાથે નર્મદા પરિક્રમા કરવા રવાના થયા હતા. ભરૂચના ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર ખાતેથી નર્મદા પુત્ર તેમના ભક્તો અને અનુયાયીઓ સાથે બુધવારે નર્મદા પરિક્રમા કરવા રવાના થયા હતા. અત્યાર સુધી તેઓએ કેટલીય વખત નર્મદા મૈયાની પરિક્રમા કરી છે. વિશ્વ શાંતિની મંગલ કામના સાથે તેઓ આ વર્ષે નર્મદા પરિક્રમા કરશે. તેઓ તેમની પરિક્રમા દરમિયાન અને પરિક્રમાવાસીઓ સાથે વિવિધ યજ્ઞો, હવન, યાગનો પ્રચાર પ્રસાર કરશે.
આ જે યજ્ઞ છે, અશ્વત્થામા નર્મદા પ્રેરણાથી સરદાર સરોવરના વિઘ્નો દૂર કરવા માટે અમે નર્મદાજીને પ્રસન્ન કરવા, સુલતાન દાદાને પ્રસન્ન કરવા, સરદાર સરોવરની દીર્ઘાયુષ માટે, ડેમના વિઘ્નો છે તે દૂર કરવા માટે વિશ્વકર્મની ભાવનાથી અમે 9 ભાઈઓ અને બહેનો જઈ રહ્યા છીએ. અમારો મુખ્ય હેતુ ઘાટે ઘાટે માને આમંત્રણ આપવા માટે છે, પર્સનલ ભક્તો પ્રસવ આશ્રમોમાં આમંત્રણ આપવા માટે છે. અમારો 108 કુંડી યજ્ઞ શૂલપાણેશ્વર મંદિરમાં થવાનો છે. આસો સુદ એકમથી આસો સુદ નોમ, એટલે 11 ઓક્ટોબરથી 20 ઓક્ટોબર 2026.